નમસ્કાર બધાને. મારું નામ હેત્વિક ચિરાગભાઈ રામી છે. હું બાદરપુર પ્રાથમિક શાળામાં ભણું છું. આજની મારી વાર્તા છે ભટુડીબેનનું ઘર. એક હતા ભટુડીબેન. તેમને 7 ભટુડા હતા. એક દિવસ તેમને ઘર બનાવવાનો વિચાર આવ્યો, એટલે તેઓ રસ્તા ઉપર જઈને બેઠા ને માલના ગાડાની રાહ જોવા લાગ્યા. એટલામાં જ ગોળનું ગાડું આવ્યું. ગોળના ગાડાવાળો કહે, "પટોળે પટોળે, રસ્તા પર ઉઠ." ભટુડી કહે, "પટુડી પટુડી ના કહો, પટુડી બહેન કહીને બોલાવો ને મને ઘર બનાવવામાં મદદ કરો ને ગોળનું ગાડું ધરવીને જાઓ ત્યારે જ રસ્તા પરથી ઉઠીશ." એટલે તો ગાડાવાળાએ ભટુડીને ભટુડી બહેન કહીને બોલાવી ને ગોળનું ગાડું ઠલવી દીધું. એટલે ભટુડી બેન તો રસ્તા પરથી ઊભા થઈ ગયા ને ગાડાવાળો ત્યાંથી ચાલ્યો ગયો. પછી ભટુડી બેન તો ગોળને જંગલમાં મૂકી આવી ગયા. એ પાછા રસ્તા ઉપર આવીને બેસી ગયા. એટલામાં જ શેરડીનું ગાડું આવ્યું. શેરડીના ગાડાવાળો કહે, "પટોળે પટોળે, રસ્તા પરથી ઉઠ." ભટુડી કહી, "પટુડી પટુડી ના કહો, પટુડી બહેન કહીને બોલાવો ને મને ઘર બનાવવામાં મદદ કરો ને શેરડીનું ગાડું ઠલવીને જાઓ ત્યારે જ રસ્તા પરથી ઉઠીશ." એટલે તો ગાડાવાળાએ ભટુડીને ભટુડી બહેન કહીને બોલાવી ને શેરડીનું ગાડું ઠલવી દીધું. એટલે ભટુડી બેન તો રસ્તા પરથી ઊભા થઈ ગયા ને ગાડાવાળો ત્યાંથી ચાલ્યો ગયો. પછી ભટુડી બેન તો શેરડીના જંગલમાં મૂકી આવી ગયા ને પાછા રસ્તા ઉપર આવીને બેસી ગયા. એટલામાં જ કાચલીનું ગાડું આવ્યું. કાચલીના ગાડાવાળો કહે, "પટોળે પટોળે પટોળે, રસ્તા પર ઉઠ." પછી ભટુડી કહે, "પટુડી પટુડી ના કહો, પટુડી બહેન કહીને બોલાવો ને મને ઘર બનાવવામાં મદદ કરો ને કાચલીનું ગાડું ઠલવીને જાઓ ત્યારે જ રસ્તા પરથી ઉઠીશ." એટલે તો ગાડાવાળાએ ભટુડીને ભટુડી બહેન કહીને બોલાવી ને કાચલીનું ગાડું ઠલવી દીધું. એટલે ભટુડી બેન તો રસ્તા પરથી ઊભા થઈ ગયા ને ગાડાવાળો ત્યાંથી ચાલ્યો ગયો. પછી ભટુડી બેન તો કાચલીને જંગલમાં લઈ ગયા. ગોળની ભીંતો બનાવી, શેરડીના સાંઠાનું છાપરું બનાવ્યું ને કાચલીથી ઢાંકી દીધું. પછી ભટુડી બેન તો પાણી ભરવા જતા હતા. ભટુડાને કહેતા ગયા, "ગોળ કેળી પીતળીને શેરડી કેળા સાંઠા, કાચલીએ ઘર છાયા ભટુડા બારના ઉઘાડો."
આવું કહીશ ત્યારે જ બારણા ઉઘાડજો. ભટુડીબેન તો જતા જતા રાખને પણ કહેતા ગયા. ઘરની ભીત પાછળ એક વાઘ આ બધું સાંભળી રહ્યો હતો. તે દરવાજે આવીને બોલ્યો, ગોળ કેળે બેઠા લડીને શેરડી કેળા સાટા, કાચલી ઘર છાયા બટુડા બારણા ઉઘાડો. ત્યાં તો રાઘ કહે, ભટુડા ભટુડા, બારણા ના ઉઘાડશો અને આ તમારી માં નહીં, આ તો એક વાઘ છે, વાઘ. વાઘ તો રાઘને દૂર નાખીને આવ્યો ને બોલ્યો, ગોળ કેળે બેઠા લડીને શેરડી કેળા સાટા, કાચલી ઘર છાયા ભટુડા બારણા ઉઘાડો. ત્યાં તો ભટુડાએ બારણા ઉઘાડ્યા. વાઘ તો એકદમ જ ખાવા જતો હતો. એક નાનકડું ભટુડું બોલી, વાઘ મામા, વાઘ મામા, અમને ના ખાશો, અમારી મારતી જશે. એટલામાં તો ભટુડી બેન પાણી ભરીને આવી ગયા. વાઘભાઈને જોઈને ભટુડી બેન કહે, વાઘભાઈ વાઘભાઈ, આવો આવો, ભટુડા ભટુડા, જુઓ તો કોણ આવ્યું છે? તમારા વાલા વાલા વાઘ મામા આવ્યા છે, વાઘ મામા. વાઘભાઈ વાઘભાઈ, ભાત ભાતના ભોજન કરો ને કરો લીલા લહેર. એટલે ભટુડી બેને તો સરસ ભાત ભાતના ભોજન બનાવ્યા. વાઘભાઈએ તો ખાધું ને જંગલની તરફ ચાલવા લાગ્યો. ભટુડી બેન અને તેના ભટુડાઓ ખુશીથી રહેવા લાગ્યા. આ વાર્તા પરથી શું શીખવા મળ્યું? કે મુશ્કેલીના સમયે બુદ્ધિથી કામ લેવું છે. અસ્તુ.